અરે પ્રધાનજી, આજ ભૈરવસિંહ રણ છોડીને ભાગ્યો છે પ્રધાનજી.
ઓલા ક્યાં? હા હા,
આજ ભૈરવસિંહ શિવનો ભગત હોય પ્રધાનજી, માટે શિવનો.
હું ત્યાં મંદિરે નહીં આવું, મારા મંદિરે નથી આવું બાપા, મને ટાઈટ જોઈએ બાપ ના.
અરે પ્રધાનજી, આજ આપણા ઘોડીલા સાબતા કરો પ્રધાનજી.
આવો
આજ આપણે ભૈરવના પાછળ પાછળ જવું છે પ્રધાનજી.
હાલો હાલો બાપુ, એમાં નબળું મૂકવાનું નથી થતું. मैं भोले के दरबार में सबका कहता हूँ।
પ્રધાનજી, અઘોર વગડામાં સામે શિવનું મંદિર છે અને ત્યાં મારી દીકરી સોન
હા બાપુ, દેખાય જ છે મને. હા હા
શિવની પૂજા કરી રહી છે
હા બાપુ, કરે હે પૂજા,
અને મારા દુશ્મન મારી પાછળ છે,
પાછળ જ છે બાપુ.
પણ જ્યાં સુધી અમારી પૂજા પૂરી ન થાય, અરે ત્યાં સુધી આ મંદિરમાં કોઈ પ્રવેશ ન થવું જોઈએ.
હા હા બાપુ, કોઈ ન આવે બાપુ, ઉપાધિ મેલી દ્યો. બાપુ.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
મહાદેવ
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ ડાક ડમરો વાળા તમારી ધૂન લાગે,
મહાદેવ મહાદેવ.
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે. એ લાંબી જટા વાળા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે. એ હાથમાં ત્રિશુલ વાળા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે. શિવ શંકર ભોળા તમારી ધૂન લાગે.
ક્યાં દાઢી ક્યાં? દાઢી ક્યાં? દાઢી
ક્યાં ઠેલો?
દાઢી ક્યાં? દાઢી દાઢીને બોલાય જા.
કોણ દાઢી? અહીંયા કોઈ દાઢી જ નથી.
જો મામાનો દીકરો વાહે આવ્યો, જા બોલાય ને તું જી થઈ ગયું.
તો શું થઈ ગયું? અહીંયા કોઈ છે જ નહીં ભાઈ. વયોજાને હવે મગજ મારી માર નથી કરી, હવે વધી ગઈ. હાલો જવા દો, હાલો જી જી આવ્યો હોય, હાલો.
સમજો તો પેલા તને કીધું લોકો જા જા, મને ટાઈટ હોય તું
શું તે મને હગી થાય છે?
તું લાંબી કરી જા ને ભાઈ.
આ બાપુ
દાઢી દાઢી લેતો, દાઢી નહીં,
આપણો દુશ્મન, આપણો દુશ્મન આવ્યો હે, પાછળ પાછળ હે
એ દાઢી, એ દાઢી લેતો, હે દાઢી લે,
આવે છે, પણ ઘડીક વાર તો શાંતિ રાખ.
એ દાઢી લેતો, દાઢી ક્યાં છે? દાઢી લેતો.
આ રહ્યા અહીંયા અહીંયા અહીંયા. કેનું કામ છે? ઉભા રહેજો બાપુ.
આઈ તમારો હોય તમારો ન હોય. હું કહે થોડો બાપુ વગરનો, મારે બાપુ હે. તું તો આખો રે ઉપર ઉપર રે ઉપર કરીને તપેલીમાં પગ ખોહાયો. એક તો માં નીચે ટાઈટ નો ઠરો
કઉ છું કઉ છું તોય એક પગ બાકી હતો ખાલી,
પગ કોરા
એક પગ કોરો રહી ગયો, તે પલ્લી ગયો.
એ કે તને કેરો કહું છું ઉભો રે ઉભો રે, ઉભા રહ્યો એમ કહેવાય તો હું સમજુ. ઉભો રે એવડો છો. એક પગ કરો તો ન્યાય કેલવો. શું બાપુ ના પાડે? હવે ટેક છે મારે.
અરે સોનગઢ યુવરાજ, મને ખબર હતી કે મારો દુશ્મન એટલે કે તું જરૂર મારી પાછળ આવત, પણ અત્યારે મારી દીકરી સોન શિવના મંદિરે પૂજા કરી રહી છે અને આજ સોગન છે ભોળિયા નાથના, આજ તને મારીને વિજય મેળવું ને તો જ ભૈરવસિંહ થઈ જા માટી,
હર નમલા, આજ સુરવીરની વાતો તારા મોઢે શોભતી નથી નમલા. આજ થઈ જા માટે તું પણ
થઈ જાવ છે.
કા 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 મોટારા એમાં હવે આ આમ કરવાનું કીધું તું. હવનો ભગવાન હોય. લે જીબુ ટાકો બાપુ, એટલું બધું મારવાનું કીધું તું તમને? લુંગી એટલે ભેગી લઈને આવ્યો. બાપુ, આનું શું થયું કરશું હવે? સાગર જરાક રહી ગયો.
અહોર પ્રધાનજી, આજ ભૈરવસિંહને રણ પથારીની અંદર સુવડાવી દીધો પ્રધાનજી.
હા હા હા
માટે આપણો વિજય થયો હોય પ્રધાનજી.
હા હા
આપણા રાજમાં ચાલો પ્રધાનજી, આજ કસુંબાની મોજ માણીએ પ્રધાનજી.
હા, હાલો હાલો, આ કસુંબા મારે કઈ મોજ મારવા દેવું. એ સોનકી, તાર પપ્પાનું ઠૂસ થઈ ગયું જો. સોનકી, એ કેમ બોલતી નથી?
અરે, આજ કાકાએ મારા પિતાશ્રીને મોતને ઘાટ ઉતારી દીધા છે.
કાકા, હા, ઘાટ તો ઉતાર્યા છે, પણ દુઃખ તો અમને થાય, અમારા હગા હતા. પછી વેરીમાંથી વેવાયો બિના શું કરું બાપા? હવે તો હું એની એક શ્રદ્ધાંજલિ ગાઈ નાખું, એના ભગવાન એના આત્માને શાંતિ આપે. એ મારા ભૈરવ સિંહના, મારા ભૈરવ સિંહના સ્વર્ગેથી ઉતરાવી માન રે, મારા બાપુ પાછા નહીં મળે રે લો, ભૈરવ સિંહ નહીં મળે રે. બાપુ તું ચલા ગયા.
सोने की नी अंगारी पकड़ानारा બાપુ તું ચલા ગયા. હવે અંદર વ્યૂ થયો મારે બેટી, હવે ટાઈટ સડી છે.
આજ દીકરી બોલાવે બાળીનાથ આવજો રે આજ.
આજ દીકરી બોલાવે બાળીના આવ્યા રે આજ,
આવ.
અને અને આવ્યા શિવના મંદિર, દીકરી બોલાવે બાળીનાથ આવી રે. અરે દીકરી, આજે રુદન શા માટે કરે દીકરી?
અરે વાળીનાથ, આજે મારા બાપુ ભર નિંદ્રમાં સુતા છે. અરે બાપુ, આજે મારા બાપુને સજીવન કરો.
અરે હા દીકરી, આજે રુદન બંધ કરી તારા ઘર તરફ રવાના થા. હમણાં તારા બાપુજીને પાછળ પાછળ મોકલું છું. અરે હા, આજ દીકરીને તો વચન આપી ચૂક્યો છું. લાવ આજ મને જોવા તો દે કે ભૈરવસિંહનો બીજો કે મનુષ્ય અવતાર છે કે નહીં. અરે હા, આનો તો માત્ર એક જ મનુષ્ય અવતાર નથી, મનુષ્ય અવતાર નથી તો લાવ એના જ ભેરવાના નથી, ભેરવાનો રાક્ષસ બનાવી સજીવન કરું. અરે જાગી જા મારા ભેરવા, જાગી જા, શા માટે નિંદર કરે ભેરવા?
અરે મને સજીવન કરનાર તમે કોણ છો?
અરે ભેરવા, આજે હું જંગલનો જોગી બાળીનાથ બાવો છું ભેરવા.
અરે જોગી બાળીનાથ, તો મારે ત્રણ વચન જોઈશે ગુરુદેવ.
માગી લે ભેરવા.
કે પેલું વચન કે મારો દુશ્મન સોનગઢનો યુવરાજ, આ જેને હું મારીને મારો વિજય મેળવું, એવું મારે વચન જોઈશે.
અરે હા ભેરવા, કાલ સવારનો સૂરજ ઉગે યુદ્ધ કરવા જાજે ભેરવા, જરૂર તારી જીત થશે ભેરવા, અમારું વચન છે.
આને બીજું વચન કે પૃથ્વી ઉપર પશુ પંખી મનુષ્ય જેવી જાત ન રહેવા દે એવું વચન જોઈશે ગુરુદેવ.
તથાસ્તુ ભેરવા.
આને ત્રીજું વચન કે ભૈરવ સીમાથી ભૈરવા નામનો રાક્ષસ, મારું મૃત્યુ ન હોય ગુરુદેવ.
અરે ભેરવા,
ગુરુદેવ,
તેનું નામ છે ને ભેરવા, એને જરૂર નાશ છે ભેરવા. પણ તને એક વચન આપું છું ભેરવા, જ્યારે હું બીજો મનુષ્ય શિષ્ય ધારણ કરું ને ભેરવા, ત્યારે તારું મૃત્યુ થશે, ત્યાં લગી નહીં થાય ભેરવા.
ગુરુદેવ, <laughs> ભલે ગુરુદેવ.